મહુવા શહેર અને પંથકમાં દેશી વિદેશી દારૂનો વેપાર બે રોકટોક ચાલી રહ્યો છે અને બુટલેગરો જાણે કે કોઈનો ભય ના હોય તે રીતે ખુલ્લેઆમ દારૂ વેચાય છે અને મહુવાના કતપર બંદર વિસ્તારમાં ખાસ કરીને દારૂના અડ્ડાઓ આવેલા છે અને જેને લઈ ગઈકાલે રાત્રે કતપર બંદર ગામની મહિલાઓ પોલીસ સ્ટેશન પહોંચી પોલીસને ઉગ્ર રજૂઆત કરી હતી કે આ દારૂના અડ્ડાઓ બંધ કરાવો, જો બંધ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તેમ જણાવ્યું હતું. જેને લઈ ડીવાયએસપી સૂચનાથી મહુવા પીઆઈઆર સી વસાવા દ્વારા બંદર ખાતે એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. મહુવા પંથકમાં દારૂનો વેપલો ચાલી રહ્યો છે, જેને લઈ હવે લાઇટ હાઉસ વિસ્તારના જાગૃત મહિલાઓ મેદાને ચડી છે અને ગઈકાલે મહુવા પોલીસ સ્ટેશને પહોંચી મોટી સંખ્યામાં બહેનોએ જઈને ઉગ્ર રજૂઆત કરી હતી, જેને પગલે પોલીસ હરકતમાં આવી તરત જ બંદર ખાતે એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટા પ્રમાણમાં મહિલાઓ અને ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રામજનોના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પીઆઈ વસાવાએ આ ગામને બિરદાવ્યું હતું કે આ ગામની મહિલાઓ કે જેમણે આ દારૂબંધી વિશે પોલીસનું ધ્યાન દોર્યું અને આને રોકવા માટેનો એક શરૂઆત કરી તે ખરેખર બિરદાવવાને પાત્ર છે એવું કહ્યું અને ગ્રામજનોને વચન આપ્યું કે તમારી નજરમાં કે તમારી કોઈ આજુબાજુમાં આવી કોઈ પ્રવૃત્તિ થતી હોય તો તરત પોલીસને જાણ કરવી અને પીઆઈએ તરત જ પોતાના સ્ટાફને તમામ જગ્યા ઉપર રેડ કરવાની પણ સૂચનાઓ આપી, જેથી ગ્રામજનોમાં એક સંતોષની લાગણી ફેલાઈ હતી. આ સાથે અહીંની મહિલાઓમાં ખાસ કરીને પચીસથી ત્રીસ વર્ષની વિધવા બહેનોએ એ પોતાની આપવીતી જણાવી કે દારૂ પીવાથી મારા બાળકોનું ભરણ પોષણ, શિક્ષણ સહિતમાં કેટલી અસર થાય છે અને અમે હવે માત્ર ને માત્ર કોના માટે કેવી રીતે જીવવું તે પણ એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. આમ આ લોક દરબારથી હવે પોલીસ સત્વરે જાગે અને આ પંથકમાં દાખલારૂપ કામગીરી દર્શાવે તેવી અહીંના સ્થાનિકોમાં માંગ ઉઠી છે.
હું જયારે વિધવા છું ત્યારે મારો છોકરો બાર વર્ષનો જ હતો. અત્યારે તો મેં ડુંગળીના ધંધા ઢહડા કરી કરીને મેં એને આગળ આણ્યો, બાર સુધી ભણાવ્યા અને છોકરાની દસ દસ સુધી પાસ કર્યા, પણ મારી મહેનતથી કર્યા, હરામના નહીં. દારૂ વાળિયું કહે કે અમે રાંડ્યું તો પાંચ પાંચ કિલાનું પાડ્યું. મહેનત કરીને મોટા કરે ની તો ખબર પડે. તો મહેનત કરીને અમે મોટા કર્યા, અમે વિધવા છે, ઈ વિધવા છે તો અમે વિધવા. દારૂ વાળ્યું તો વિધવા થઈ ગયો, પણ કીટની વિધવા કલાક. આ તો ઘણા વર્ષ થઈ ગયા.
હવે આ સુધારો કરવા મોટા મોટા તૈયાર થયા તો ઘેર ઘેર બાંધવા જાય, પણ આ તો ગામનું છે એટલે ગામમાં તો સાથ દેવાનો દેવાનો, બાજવા ભલે આવે, દેવાનો છે એટલે દેવાનો જ છે.
મારો ઘરવાળો દારૂ પીવે છે, અમે એની બહુ મનાવીએ પણ એ માનતા નથી. અમને આવે તો અમે તે અમે ધંધો કરીને આવીએ તો એમને રાંધેલું ખાવા નથી દેતા, બધું કા કરી દે ને અમને મારે, ઘરની બહાર કાઢે છે. અમારે એવું કેવી કેવી રીતના જિંદગી જીવવાની? દારૂ વાળીને ઘેર કેવા જાય કે દારૂ દેતા નહીં તો એ અમારા હારે બાંધે કે અમે થોડી ઘેર બોલાવવા આવીએ, આ આવશે તો અમે દારૂ દેવું, તો હું કામ તમારે દેવો છો? હવે અમે એને એ તો અમારું નથી માનતા, પણ એને તો સમજવું જોઈએ ને કે એના ઘેર એટલા કજિયા થાય તો આપણે આ માણસને ન દઈએ એમ. પણ એ અમારા હારે બાંધે એમ કહે કે અમે તો દારૂ દેવું, તો હું કામ એ દારૂ દે? તો અમારે આવી જિંદગી કેમ કાઢવાની?
તમારે અહીંયા આ હજી તમે આવ્યા હતા તે તકલીફ?
અમે મારા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવી અસામાજિક પ્રવૃત્તિઓ ચાલતી હશે તો સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
સર, ક્યારે શરૂઆત કેવા પ્રકારની, કેવા પ્રકારના પગલાં લેશે?
બસ, શરૂઆતમાં અવારનવાર રેડો કરવામાં આવશે અને વારંવાર આવી પ્રવૃત્તિ કરતા હશે તો પાસાની પણ કાર્યવાહી કરવામાં આવશે, પ્રોહિતાણુની પણ કાર્યવાહી કરવામાં આવશે અને તમામ પ્રકારની કાયદાકીય કાર્યવાહી જે પણ હશે એ કરવામાં આવશે.